હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજ આપણે તમે શું કહેવાય, થંબનેલમાં જોઈને તો ઓળખી જ જાઓ કે હેના વિશે વીડિયો છે, બરાબર? આપણે ખેતીવાડી વિશે નથી. આ છે ને જેમ જેમ આપણે યુટ્યુબમાં થોડા થોડા આગળ હાલતા જાય ને એમ કાંઈક ને કાંઈક નવી વસ્તુની જરૂર પડતી હોય, બરાબર? તો એ માટે થઈ અને ખાસ આપણે શરૂઆતમાં તો એક ફોનની જરૂર પડે વીડિયો ઉતારવા માટે. તો ફોન તો ઓલરેડી આપણી પાસે છે જ ને એ આપણે એન્ડ્રોઈડ ફોનમાં જ આપણે વીડિયો ઉતારીએ છીએ. ને આપણી પાસે છે વિવો કંપનીનો V23 કરીને ફોન આવે છે, એ છે, બરાબર? અને 5G phone છે, બરાબર? બહુ હાઈફાઈ ફોન નથી, તો સારું છે, રિઝલ્ટને સારું છે. તેમાં આપણે વ્લોગિંગ કરીએ છીએ. અને નાનું એવું માઇક આપણી પાસે છે, એ પણ મગાવેલું હતું, તો એનો તો આપણે ખાસ કંઈ વ્લોગ નથી બનાવ્યો ને આજે બનાવ્યું છે. કાં તો આપણે સેલ્ફી સ્ટિકની જરૂર પડે અને કાં તો પછી સ્ટેન્ડની જરૂર પડે, તો એ આપણે મગાવ્યું છે. અને એ તો બધા એને ખબર જ છે કે ભાઈ થોડીક બહારને વાડીનું ને ખેતરનું ને આન તેનું વ્લોગિંગ કરતા હોય એટલે સ્ટેન્ડ હોય તો થોડું ઘણું આપણે અનુકૂળતા રહે અને સ્ટીક હોય તો પણ અનુકૂળતા રહે. તો એ માટે થઈને આપણે એક Online પાર્સલ મગાવ્યું હતું, તો પાર્સલ આપણી પાસે આવી ગયું છે. તો તમને બતાવી દઉં કે જો આપણે ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું હતું, બરાબર? શું છે, કેવી આઈટમ છે. આપણે કોઈ શું કહેવાય કંપનીનું ઓલું નથી કરતા, આપણે તો ખુદનો અનુભવ તમને શેર કરીએ છીએ ને બતાવીએ છીએ. અને તમને સસ્તું પડે ને કોઈ ખરીદવા માંગતા હોય તો તમને થોડીક સરળતા રહે. બાકી તો હિન્દીમાં તો ઘણા વીડિયો બનાવીને બતાવે, પણ આપણે ગુજરાતીમાં સરળ ભાષામાં તમને સમજાય એમ બનાવીને બતાવીશું. તો જે મેં ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મસ્ત લાઈક કરી દેજો અને વીડિયો છે ને બીજા મિત્રોને શેર કરી દેજો. ભૂલાય વગેરે હું હા. તો ચાલો આપણે ફટાફટ અનબોક્સિંગ કરી નાખીએ. અનબોક્સિંગમાં એવું છે કે આપણે શું કેશ ઓન ડિલિવરી હતી, કેશ ઓન ડિલિવરી હતી ને એટલે એ ઓપન કરીને બોક્સ આપે, કાંઈ ફોલ્ટ નથી ને, કારણ કે પાછું રિટર્ન ન થાય એ માટે. એ તો થઈ જાય થોડી કોશિશ કરીએ તો, પણ એ થઈ માટે થઈને ચેક કરીને જ આપણે લીધું છે. તો જો અત્યારે આમ ખુલ્લું છે પણ આમ અનબોક્સિંગ આપણા હાથે બાકી છે, બરાબર? તો ખોલી નાખીએ. જો હજી તો એમનું કવર એમનું પડ્યું છે. તો કાલે આપણે આવી ગયું હતું ને, તો આપણે લઈને રાખી દીધું હતું ને આજે અત્યારે વાડી આવી ગયા છે. પછી નીકળતું નથી. હું વ્લોગ બનાવીએ, મિત્રને બતાવીએ, થોડું ઘણું ગેજેટ લેતા હોય તો તમને થોડુંક આમ સહભાગી બનાવવા પડે ને, બરાબર ને? તો જો આમાં સરસ મજાનું આ લોકો પેકિંગ આપે છે, આવું આવું ફટાકિયા ફૂટે એવું મજા આવે કા? જા થોડા ફટાકિયા ફોલી દઈએ, કારણ કે આપણે પૈસા આપ્યા છે એના હોતી, બરાબર ને? કારણ કે આ વસ્તુ એ માટે છે કે આ અંદરની વસ્તુને કાંઈ ન થાય ને એ માટે થઈને આપે છે. સરસ મજાનું પ્લાસ્ટિક આપણે ઉતારી દીધું છે. અને જો આ રીતનું આખું ઓલું છે, સરસ મજાનું. ને Tripod છે, સેલ્ફી સ્ટીક કયો કે Tripod કયો, Digitek કરીને કંપની છે. ને આ છે એનું મોડલ છે. હું તમને સ્ક્રીન ઉપર બતાવી તો દઈશ, પણ છતાં પણ તમને આપણે શું કહેવાય અનબોક્સિંગ કરીને તમારા હાથે થોડું ઘણું, હાલો બધા એક હાથ અડાડી રાખો. હાલો અનબોક્સિંગ કરીને અડાડી લીધો, બીજું હાલો સરસ મજાનું અનબોક્સિંગ કરી નાખીએ. તો આમાં પણ અંદર એક કોથળી આવે છે. આ રીતની Tripod છે અને એમાં હજી અંદર છે કંઈક થોડુંક શું છે જોઈ લઈએ. તો ભાઈ છે ને બોક્સને આ ખોખાને આ બાજુ મૂકી દઈ ને અહીંયા અંદર છે ને એક આ સ્ટેન્ડ છે, એમાં ચડાવવાનું. ને બીજું શું કહેવાય, આની મેન્યુઅલ ગાઈડલાઈન છે કે જે આના વિશેની બધી માહિતી આપેલી હોય એ છે, બરાબર. તો એને અત્યારે સાઈડમાં રાખી દઈએ, થોડું ઘણું આપણે ઉપર ઉપરથી સમજી લઈએ. તો પહેલાં આને ઘડીક સાઈડમાં મૂકી દઈએ ને આમાં શું છે ને એ આમાં બધું બોક્સની ઉપર જ આપી દીધું છે. એ તમને બતાવું કે જો અહીંયા જો આપ્યું છે કે ઉપર સ્ટેન્ડ છે 360 ડિગ્રી રોટેટ કરવા માટેનું છે, કે 360 ડિગ્રી તમે રોટેટ કરી શકો, બરાબર. અને અહીંયા ઊભો પણ ફોન રાખી શકો, આડો પણ, ને 8 સેન્ટીમીટરનું ઓલું આપેલું છે. ને 7 સેક્શન એટલે 7 સ્ટીક આવે, બટકા જે આવે ને એ 7 સ્ટીક આવે છે. પછી બ્લુટૂથ માટે થઈને આપણે ફોટો પાડવા થઈને વીડિયો માટે થઈને એક રિમોટ આવે છે. ને 3 લેગ્સ એટલે નીચેનું સ્ટેન્ડ આવે ને એના 3 પાંખિયા આવે આપણી સાદી ભાષામાં કહીએ તો. અને આ છે આખું એની ઓલું આ રીતનું આખું ઓલું આપેલું છે. તો ચાલો ફટાફટ હવે ખોલી નાખીને તમને બતાવી દઈએ કેવું કેવું વસ્તુ છે. આ વધારે છે ને કેમેરા માટે થઈને એનો ઉપયોગ થાય, તો એનો તો આપણે અત્યારે મૂકી દઈએ છીએ સાઈડમાં, કારણ કે આપણે છે મોબાઈલ સ્ટેન્ડનો ઉપયોગ. તો જો આ રીતનું પેકેટ આવે છે ને આ છે જો આખું Tripod. આ રીતનું આમ જોઉં તો નોર્મલ ગણાય. વજન કેટલો છે આમાં આપ્યો છે જોઈ લઈએ આપણે. હા ભાઈ, આમાં છે 4.4, એટલે અડધો કિલોનું વજન નથી આવતો, એટલે નોર્મલ તમે આમ તો ઓલું કરી શકો. અને મેક્સિમમ 2 કિલો સુધી તમે આની માથે કોઈ પણ વસ્તુ રાખી શકો. 5 ફૂટ અને 5.25ની હાઇટ આવે છે ટોટલ. આની હાઇટ તમે એટલું લંબાઈ કરી શકો એટલે હાઇટ પણ સારી મળે, તમે ઊંચેથી પણ સારું એવું કવર કરી શકો, બરાબર. હાઇટ ને બધું વસ્તુ સરસ મજાનું ઓલું છે. તો પહેલાં તો છે ને જોઈએ એટલે કે કઈ રીતનું ઓલું છે. તો જો આ છે મોબાઈલ સ્ટેન્ડ માટે છે, અને તમે સ્ટાર્ટ કરી નાખો એટલે હલતું બંધ થઈ જાય, જો ભારી થઈ જાય મતલબમાં. અને સેજ ખોલી નાખો, અહીંયા બટન આ ઓલી આવે છે, એક આપણી સાદી ભાષામાં કહીએ તો નટ આવે છે, એ નટને ખોલી નાખો એટલે લૂઝ થઈ જાય ને ટાઈટ કરી દો એટલે કડક થઈ જાય. તો આને આ રીતનું કરી શકો, આ રીતનું કરી શકો. અને અહીંયા જે ઓલી ગ્રીપ આપેલી છે એ અહીંયા લગાવવાની છે, તો આને આ રીતનું રાખી પછી અહીંયા આપણે મોબાઈલ મારી પાસે અત્યારે એક જ છે, કારણ કે બીજા મોબાઈલ મોટા ભાઈ પાસેની ઓલી સેટ છે. તો આપણે છે ને આપણું કવર છે ને એ ફિટ કરીને તમને બતાવું. કવર આપણે કાઢી નાખ્યું છે ખાલી તમને બતાવવા માટે થઈને. તો જો આ રીતનો ફોન તમે રાખી શકો, આ રીતનું વ્લોગિંગ કરી શકો. અને નીચેની જે આપણે એલ્યુમિનિયમનું પાઇપ આવે છે, એટલે પાઇપ સારો આવે છે અને ક્વોલિટી આપણે બે ત્રણ વાપરે ને પણ બધાય હળવા અને હા સસ્તા લીધા થાય એટલે બહુ હાલ્યા નહીં. આદાન મેં કિંમત તમને પછી કહું, થોડીક વાર નિયત રાખજો. થોડુંક થોડુંક મોંઘું પણ આપણા બજેટમાં આવે એવું છે, બહુ એટલું બધું મોંઘું નથી. તો આ રીતનું આપણે આ એક સ્ટેન્ડ, આ બીજું સ્ટેન્ડ, આ ત્રીજું સ્ટેન્ડ, ચોથું, પાંચમું, છઠ્ઠું, જોઈ લો, 1 2 3 4 5 6. જો એટલી હાઈટ થઈ ગઈ, મારી હારે હારે હાઈટ થઈ ગઈ, એટલે એટલું તો આપણે ઘણું ઘણું થઈ જાય. અને આ નીચેનું આ પેલું ખોલવા માટે થઈને અહીંયા એક લોક સિસ્ટમ આવે, આને ખોલો પછી આ અહીંથી ખુલે. જો થઈ ગયું સ્ટેન્ડ, અને આને લોક કરી દો એટલે આ હલે નહીં. આ લોક માટે આવે છે. અને મીડિયમ તમારે હાઇટમાં રાખવું હોય તો સરસ મજાનું જો આ રીતનું તમે સ્ટેન્ડ બનાવી શકો અને ગમે ત્યાં રાખી શકો. અને બહુ જો આ પાઇપ બહુ મસ્ત મજબૂત આવે છે. બાકી આપણે નોર્મલ લ્યો ને તો એમાં પાઇપ જ ઓલું આવે છે, અને એ પણ આમાં કોઈ વસ્તુ ઓલા નથી આપેલા, નટ બોલ કે એવું કંઈ નથી આપેલું, પણ છતાંય જો આમ તમે એટલો વજન આપો ને તો આરામથી જાય છે. તો ઘણો વજન રાખો ત્યારે જાય છે, એટલે નોર્મલી તો ફોનના વજનથી કે હવાથી તો કંઈ ન જ જાય એમ, એટલું એનું હાર્ડ ઓલું આપેલું છે. તો આ રીતનું આ ખોલું છે. બાકી તમારે ઊભો ફોન રાખવો હોય મોબાઈલ સેજ કવર લેવું પડે, કારણ કે અહીં મારે નડતર થઈ. તો આ રીતનું તમે ઊભું પણ સ્ટેન્ડ રાખી શકો અને કેમેરામાં પણ સરસ મજાનું કામ કરી શકે એવું છે. અને આનો ભાવ છે ને 1200ની આજુબાજુમાં છે, 1000થી 1200ની વચ્ચે છે. મોડલ તમને બતાવી દઈશ કે ડિજીટેકનું DTR 525 SS, એટલે DTR 525 SS કરીને મોડલ છે. સરસ મજાની વસ્તુ છે, વાપરા જેવી વસ્તુ છે. તો હજી તો આપણે વાપરીએ, બાકી અત્યારે તો ક્વોલિટી બહુ મસ્ત આવી છે. જો કોઈ જાતનું હલચલ થતું નથી. અને આપણા હાથમાં જર્યું રિમોટ છે, તો ટ્રાય કરજો. ને બાકી તો કંઈ એવું હોય તો કોમેન્ટ કરીને કહેજો, હું તમને અવશ્ય જવાબ આપવાનો પ્રયત્ન કરીને. એવું હોય તો હું મોડલ નંબર ને બધું નીચે આપી દે, ક્યાંથી ઓર્ડર કરવાનું બધું તમને લિંક જ આપી દે, એટલે તમે કદાચ ઓર્ડર કરી લેજો, બરાબર. તો અત્યારે તો આપણે વાડી આવીને વ્લોગ કર્યો છે, આપણે વાડી જેવી મજા ન આવે. બાકી આપણે ઘરે છે, ઓફિસે છે, છતાં પણ આપણે વાડીએ મજા આવે એટલે વાડીએ જ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. આપણે એટલે ભાઈ ગામડાના માણસના સાદા દેહી માણસ, તો આપણે દેહી ભાષામાં બનાવીએ તો મજા આવે, બરાબર. તો ચાલો, આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને હજી એટલે સુધી વ્લોગ જોઈ લીધો હોય, લાઈક ન કરી હોય ને તો મજા ન આવે, લાઈક કરી દેજો, મજા આવી જાય. અને કોમેન્ટમાં કંઈ જરૂરિયાત હોય મારા લાયક કોમેન્ટ કરીને કહેજો, હું તમને અવશ્ય તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરી. ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આમાંથી આપણે એટલી બધી આવક નથી, આ જ નથી થાય એમ એટલી આવક નથી કરી આપણે, પણ તમને કાંઈક મદદ થાય ને એ થઈને વધારે તો બતાવવાનો પ્રયત્ન કર્યો. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.